મહારાજાનો સંકલ્પ, વિદ્યાર્થીઓને વડોદરામાં જ મળે શિક્ષણ. જ્યારે એમએસયુમાં પ્રવેશથી વંચિત રહ્યા અનેક સ્થાનિક વિદ્યાર્થીઓ. આંદોલનકારીઓને એમએસયુએ આપી 1400 સીટની લોલીપોપ.
1400 सीट ज़्यादा बड़ी है, इसके अंदर मेरिट काफ़ी नीचे आएगा। कभी भी ऐसा नहीं होता है कि 100% विद्यार्थी जो स्कूल में पास हुए हैं उन सबको यूनिवर्सिटी में एडमिशन मिल पाता है।
ત્યારે 1400 બેઠક સાથે ક્લાસરૂમ શિક્ષકોની સંખ્યા વધારશે એમએસયુ. પ્રવેશ પ્રક્રિયામાં કટ ઓફ મુદ્દે હજુ પણ અસમંજસમાં વિદ્યાર્થીઓ. જે મુજબ વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષની યાદી જાહેર થતાં જ હોબાળો મચી ગયો છે. જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓનું કટ ઓફ 75.86%એ અટકાવી દેવામાં આવતા 2000 જેટલા વિદ્યાર્થીઓ કે જેમના 75%થી ઓછા છે તે પ્રવેશથી વંચિત રહી ગયા છે. જેથી જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટી સિવાય અન્ય યુનિવર્સિટીમાં પ્રવેશ લેવાનો વારો આવશે, જેના વિરોધમાં વડોદરામાં આંદોલન શરૂ થયા છે. પ્રથમ યાદીમાં કુલ 5638 વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો છે, જેમાંથી સ્થાનિક 3880 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે શહેર બહારના 1758 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. હાલ વડોદરા શહેર બહારના 31% વિદ્યાર્થીઓને અને 68% સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. અગાઉ કોમર્સ ફેકલ્ટીમાં અત્યાર સુધી 95% સ્થાનિક અને 5% બહારના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવતો હતો. જોકે હવે વિવાદ થતાં તે ક્રાઇટેરિયાનો અમલ કરવાની બાહેંધરી આપવામાં આવી છે. તો બીજી તરફ યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓની ક્ષમતા ઓછી છે. કોમર્સ ફેકલ્ટીના ક્વોટા કરતા શહેર બહારના 1758 વિદ્યાર્થીઓને પ્રવેશ અપાતા હોસ્ટેલની પણ સમસ્યા સર્જાઈ શકે છે. જ્યારે રજિસ્ટ્રાર કૃષ્ણરાજ ચુડાસમાએ જણાવ્યું છે કે પાછલા વર્ષની જેમ 70ના સ્થાને 95% કોટા મુજબ એડમિશન પ્રક્રિયાથી વધુ 1400 બેઠક ઉપલબ્ધ થશે. હાલ 3 શિફ્ટમાં કોમર્સ ફેકલ્ટી કાર્યરત છે, જેથી ક્લાસરૂમ અને શિક્ષકોની સંખ્યા વધારવાની વિચારણા કરીશું. ત્યારે હવે આંદોલનકારીઓનું 1400 સીટ મુદ્દે વલણ કેવું રહેશે તે જોવું રહ્યું. મહત્વનું છે કે ખાસ કરીને આંદોલનકારીઓ જનરલ કેટેગરીમાં 50%એ એડમિશનની માંગ કરી રહ્યા છે, ત્યારે 1400 સીટ વધતા 75નો ક્રાઇટેરિયા કેટલા અંશે ઘટીને વિદ્યાર્થીઓના હિતમાં પહોંચે છે તે જોવું રહ્યું.